બધાને જય ગોગ બાપજી. અને તમે જુઓ, આ છે આપણે ગોગ બાપજી મંદિર અને કઈ જગ્યા આવેલું છે તમારે બધાને કોમેન્ટ કરવાની છે. તો ગાઈસ, આપણે હવે અંદર તરફ જવાનું છે દર્શન કરવા માટે. તો બધા ચાલો હવે.
વાળી.
તો અમે તો હવે પ્રસાદ બીજી લઈ લીધી છે અને અંદર જવાનું છે દર્શન કરવા.
જય માતાજી. તો મિત્રો જો
તો તમને બધાને ખબર હોય તો કોમેન્ટ કરો. અને જો આ મંદિરનો નજારો છે અને આપણે હવે અંદર તરફ જવાનું છે. આ બધી પબ્લિક જાય ત્યાં જવાનું છે અને તમારે બધાને વિડીયો સાથે જોડાતું રહેવાનું છે અને કોમેન્ટ કરવાની છે કઈ જગ્યા મંદિર આવ્યું છે. તો તમે જોઈ શકો છો.
મંદિર વસાવે
હા જુઓ, અને અહીંયા બધા ચપ્પલ ઉતારવાની છે.
તો બધા પબ્લિક મિત્રો દર્શન કરે છે.
તો આપણે બસ હવે દર્શન કરી લઈએ અને બાકી લોકેશન તમને હું બધાને બતાવું. તો જય માતાજી.
માતાજી. તો મિત્રો અમે જાફર ગુગા આવી ગયા દર્શન કરવા માટે. જો તો જો કાઉન્ટર પર આવી ગયો, દર્શન કરી લો.
અને દર્શન અમે કરી લીધા છે અને આ છે મંદિર ગાઈસ, તમે જોઈ શકો છો. જો ઉપરથી બી અને આ છે બધા ગોગ બાપજી છે અને કયું મંદિર છે તમારે બધાને કોમેન્ટ કરવાની છે. આજ બધાને હું ચેલેન્જ કરું છું અને કોણ કોણ અહીંયા આવ્યું છે જે બી આવ્યું હોય કોમેન્ટ કરો. બસ હવે આપણે નીકળવાનું છે. તો હવે બસ હવે ઘર તરફ જવાનું છે અને તમને બધાને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરતા રહો અને કોમેન્ટમાં જણાવજો કે કયું મંદિર છે. હું તો આવી છું ને તમે કોણ કોણ આવ્યા છો તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય.
જય જફર ગોગ. આ મંદિર કયું છે?
હા, એટલામાં.
ફોટો ની મસ્ત.